છે જંગલમાં હલવાઈ ગયો છું, જંગલમાં મંગલ થઈ ગયું છે. કોઈ દી જંગલમાં ન અવાય. સિંહ, સિંહ, સિંહ! સિંહ રાજા, સિંહ રાજા, મને કાંઈ ન કરતા. હું ભાવનગરનો છું, હું આ તમારા જંગલનો નથી. હું તમારા જંગલમાં કાંઈ લેવા નથી આવ્યો. સિંહ રાજા, સિંહ રાજા, મને કાંઈ કરતા નહીં. હું સાનો મુનો વયો જાઉં છું. સિંહ રાજા, એમ નામ રહેજો. જંગલના રાજા કહેવાય તમે, મને કાંઈ કરતા નહીં. જય માતાજી. એ ભાઈ, સિંહ આવ્યો, સિંહ આવ્યો, સિંહ આવ્યો! ઝાડવા ઉપર ચડી જવા દો. ઓય બાપા, ઓય બાપા, જંગલમાં સિંહ આવ્યો, ઝાડવા ઉપર ચડી ગયો હું. ક્યાં હલવાઈ ગયો હું? આ જંગલમાં નો આવ્યો તો સારું હતું. જંગલમાં હું તો ફસાઈ ગયો છું. કઈ છે નહીં ને આ પાણીમાં મગર ને હાપ ને એવું કઈ છે નહીં ને? સિંહ વયો ગયો, વયો ગયો સિંહ. એટલે બસાવો, એ બસાવો મને, કોઈક બસાવો. કોઈ છે નહીં. હું હવે હળવે હળવે હેઠો ઉતરી જાઉં. ક્યાંય છે નહીં. હાશ, આ જંગલમાં કેવો હલવાઈ ગયો. આ પોલો ફોરેસ્ટમાં ક્યાં રસ્તો છે એ જ નથી ખબર પડતી. કંઈક રસ્તો નીકળે બહાર જવાનો તો હું ક્યાંક ગોતું. સામે રસ્તો છે, હાલીને વયો જાઉં. જંગલમાં હલવાનો છું, હવે જંગલની બહાર કેમ નીકળવું કાંઈ ખબર નથી પડતી. ઓ બાપા, પોલો ફોરેસ્ટ, આ પોલો ફોરેસ્ટમાં હલવાનો છું. હું ઠેઠ હતો ભાવનગર અને આ ઠેઠ ઈડરના જંગલમાં કેમ પહોંચી ગયો કાંઈ ખબર નથી. આ રાતે હુઈ ગયો ને કયું સપનું આવ્યું કાંઈ ખબર નથી પડી. અહીંથી કોને ગોતવું? આ ગોતવા મારે અહીંયા શું લખેલું છે? નાના સોનેરી લક્કડ ખોદ. આ મસ્તીનું મહેલ લાગે. આ ક્યાં રસ્તો હશે એનો? ઓ પરવીન પટેલ, ઓ પરવીન પટેલ,
એ હા, એ તું શું કરે વિકુડા?
એટલે તમે અહીંયા શું કરો આ જંગલમાં?
અરે આમ મારી ફ્રેન્ડ રીલ બનાવવા ગઈ છે તો હું પાછળ પાછળ જાઉં છું કે લે હું ના જાઉં, કેવી રીલ શું બનાવે છે.
પણ તમે આ ભાવનગરમાં રહો છો, આ ઈડરમાં તમારી ફ્રેન્ડ કઈ રીતે?
એ તો મારે ઇન્સ્ટાગ્રામમાં સેટિંગ થઈ ગયું હતું, તે ઈ મને કે આવો કે ફરવા, અને હું આવ્યો ફરવા અહીંયા.
તો હું કહું, હું આ જંગલમાં ખોવાઈ ગયો છું, મેં કાંઈ ખાધું નથી, મને તમારે હારે લઈ જાવ ને.
મારી હારે નહીં હો, આ હું પહેલી વાર મળવા આવ્યો છું અને હું તને હારે લઈ જાઉં તો એ મને એમ ન કે કે આ કોણ છે તમારી હારે, એટલે હારે તો હું ન લઈ જાઉં. તને જો એટલી બધી ભૂખ લાગી હોય ને તો હાલે આ જેવા માણાને એવું એને ખાવાનું આપવાનું. હાલે એટલી કાકડી ખાઈ લેજે અને આગળ સમજો અહીંથી બહાર નીકળને એટલે ગેટ છે, અહીંથી સીધો બહાર વયો જા, તો હું 4-5 રીલું બનાવતો આવું એની હારે.
આ જાઓ. મારો હારો કાંઈ ભાઈબંધ કહેવાય, કાંઈ કામ લાગ્યો નહીં. એક કાકડી આપી, કાંઈ નહીં આલે, એક કાકડી તો ખાઈ લઉં.
બહુ ભૂખ લાગી હતી, બહુ. કારનો ભૂખ્યો ને તરસ્યો આટા મારતો હતો. સારું થયું ભરીને બટેટા કાકડી તો આપી. દીપડો, આ દીપડો આવ્યો. પરવીન પટેલ, દીપડો આવ્યો. જંગલમાં ધ્યાન રાખવું પડશે, નકરા જનાવરા આવે છે, જ્યાં હોય ત્યાં જંગલમાં જનાવર છે. અરે અરે અરે
ભાઈ, હું રીસ નથી, હું તો ટોયલેટ જવા આવ્યો હતો.
હે, ટોયલેટ જવા આવ્યો છું તો અહીંયા રસ્તા પર શું કરે ટોયલેટ?
સારું, હું જાઉં છું.
હે, નીકળ નીકળ. મારો હા હધાર ચડી ગયો. મને એમ જો રી હતું રી. હવે અહીંથી બહાર કેમ નીકળું? આ જંગલની બહાર આ ઝાડવા ઉપર ચડીને જોઈ લઉં કે ક્યાં ક્યાં રસ્તો છે. આ જંગલની બહારનો ક્યાંય રસ્તો નથી. હાલ હળવે હળવે હાલતો થાવ, ક્યાંક રસ્તો નીકળશે. જંગલ. હનુમાનજી મહારાજ, હનુમાનજી મહારાજ, મને કાંઈ ન કરતા. હનુમાનજી મહારાજ, મને કાંઈ ન કરતા. મને કીડી કવડી ગઈ, મને કીડી કવડી ગઈ. હનુમાનજી મહારાજ, હું તમને આમ જો બે ત્રણ કેળા અને એક સફરજન ખવડાવી. ઓ હનુમાનજી મહારાજ, મને કાંઈ ન કરતા. હું જાઉં છું. જય શ્રી રામ. સમજો, હું તમને બહુ માનું છું હનુમાનજી મહારાજ. ઓલું ગીત નથી, હરે ઘર મેં બસ એક હી નામ, એક હી નારા ગૂંજેગા, ઓ મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય હનુમાન બોલેગા. હું જાઉં છું, મને કાંઈ કરતા નહીં. થાકી ગયો, થાકી ગયો, મોઢું ધોઈ. મગર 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 મગર.
હા સર, પૈસા તો દેતા જા.
હિપો પિપો ટેમસ, હિપો પિપો ટેમસ.
એટલે એ ભેંસ છે, ભેંસ.
હે?
ભેંસ.
ભેંસ છે? મને એમ કે હિપો પિપો ટેમસ છે.
ભેંસ છે એ ગુજરાતની.
તો તું અહીંયા શું કરે? અહીંયા શું કરે? ઘરે ઘરે વયો જા. હલવાઈ ગયો છું જંગલમાં. આ જંગલની બહાર કેમ નીકળવું કાંઈ દઈ સૂઝતી નથી. કોઈ ઓળખીતો માણા મળતો નથી અને કોઈ મને એની હારે લઈને જ જાતું. એટલે ઓલો રીસ રીસ નથી આવે, એ તો વાજા છે. એટલે હે વાજા જ છે, એને કહું એ લઈ જાય. વાજા, વાજા, હે વાજા, તું અહીંયા શું કરે જંગલમાં?
અલા વિકુડા, તું અહીં શું કરો છો?
એટલે મારો ભાઈ, મને કાંઈ ખબર નથી. હું આમ જાગ્યો ને ત્યાં સીધો જંગલમાં હતો. કેટલો હેરાન થયો તને ખબર? મને સિંહ મળ્યો, વાંદરા, દીપડો ભાળી ગયો મને. હું કેમ કરીને નીકળ્યો? પાણીમાં પાણી પીવા ગયો ને ત્યાં મગર નીકળી. ઓલો પરવીન પટેલ રસ્તા મળ્યો, એ કાકડી આપીને વયો ગયો. એમ એનો છે મારો ભાઈ બન છે, હાલ એને રસ્તો દેખાડું.
પણ વિકુડા, મને એ વાત સમજાતી નથી, તું હું તો ક્યાં?
હું હૂતો જ નથી.
તો અહીંયા કોઈ ગયો કેમ?
કોને ખબર, હવારે જાગ્યો સીધો સપનામાં આયા, સીધો અહીંયા પહોંચી ગયો.
ઓ, એવા સપનામાં તું ગયો તો?
હા.
હવે વિકુડા જો, હું તને પૈસા આપી શકું, કેમ કે હું તને મારી હારે ન લઈ જઈ શકું.
કેમ?
હવે હું આવ્યો છું મૂવીના શૂટિંગમાં, ઓલો રાકેશ બારોટ નથી?
હા.
એનું મારે શૂટિંગ ચાલે છે, એમાં મેં વિલનનો મારો રોલ છે. ઓલું ભોલા પિક્ચર આવે છે ને, એમાં મારો રોલ છે.
હા, એ મને વાત કરની યાર, મને આમ જો, મને બહુ ફિલ્મમાં એક્ટિંગ કરવી બહુ ગમે. આમ જો હું કોમેડી કરીશ. આ ઈ ઉ, ઉ.
અલા વિકુડા, આ કાંઈ કોમેડી નથી, એમાં તું નો હાલી યાર.
તો કેવું ફિલ્મ છે તો?
આમાં ઓલું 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 સાઉથનું મૂવી જોયું ત્યાં?
હા.
પુષ્પા, ઝુકેગા નહીં, એ ટાઈપનું છે.
હા,
આમાં તારો રોલ કાંઈ ન નીકળે.
તો મને તારે હારે તો લેતો જાઉં, ત્યાંથી આમ ઘરે વયો જા, મને બસમાં બેહાડી દેજે.
હવે એક રસ્તો છે.
હું
હવે હું રાકેશભાઈને વાત કરું અને મારા ઓલા રાજુ પટેલ છે ને, એને વાત કરું ને હું તને રોલ અપાવું.
હા
ત્યાં લગીને કરતું સ્પોટ ભાઈમાં રહીશ ને પાછો.
હા, તો વાંધો નહીં, હું કામ કરીશ. હાલ.
હા તો હું જો, પણ ના વિકુડા, તું આમાં નખરા ન કરતો હો.
ના, કાંઈ નખરા નહીં કરું. હાલ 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 હાલ.
હાલ, હું તને રોલ અપાવું, હાલ હાલ. એક મિનિટ, એક મિનિટ, છોડતો ના, ખોલતો.
મને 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 આપ. હવે આપી દે.
હું અહીંયા જ છું એલા ભાઈ.